નમસ્કાર મિત્રો, જુનાગઢનો ભવનાથ મેળો જે ક્યારે પૂર્ણ થાય? જ્યારે ઋષિમુનિઓ છે તે છેલ્લા દિવસે મૃગીકુંડમાં સ્નાન કરે ત્યારબાદ આ મેળો છે તે પૂર્ણ થતો હોય છે. અને આ જે મૃગીકુંડ છે તેમાં ઋષિમુનિઓ સિવાય કોઈને પણ સ્નાન કરવાની પરમિશન નથી આપવામાં આવતી. એનો પણ એક સ્પેસિફિક સમય હોય છે જ્યારે આ ઋષિમુનિઓ છે તે સ્નાન કરતા હોય છે અને એ સમય દરમિયાન એ કુંડમાં ઋષિમુનિઓ સિવાય કોઈ જ પણ પ્રવેશ નથી કરી શકતું. ખેર પછી પણ નથી કરી શકતું, પણ એ સમય દરમિયાન તો નથી જ કરી શકતું. અને આજ સવારથી જ એક વિવાદ વખર્યો છે, એ છે kirti patel. કીર્તિ પટેલે ત્યાં જઈ અને મૃગીકુંડમાં ઋષિમુનિઓ સાથે સ્નાન કર્યું અને ત્યારબાદ આ વિવાદ ખૂબ વકર્યો. તેમની ઉપર અનેક આરોપ કરવામાં આવ્યા, સાથે જ તેમને જે સ્નાન કર્યું તેનો વિરોધ પણ કરવામાં આવ્યો અને તેમજ ઋષિમુનિઓ છે તેમને પણ તેમનો વિરોધ કર્યો. આપણે વિડીયો પણ જોયો જેમાં તેમને પરિસરમાં લાવવામાં આવ્યા તો તેમને આંખ કાઢી અને તેમજ પોલીસ સાથે પણ ગેરવર્તન કર્યું કે હું કોઈ આરોપી નથી, મારી સાથે આ રીતે વ્યવહાર કરવાનો થતો નથી, આવી વાત ત્યાં કરવામાં આવી હતી. પરંતુ હવે pi variya તેમણે પણ આમ કહેવાય કે વિવાદની ડૂબકી લગાડી છે, તેમને પણ તે મૃગીકુંડમાં ડૂબકી લગાડી છે, સ્નાન કર્યું છે. હવે હું તમને કહું કે આ મૃગીકુંડ છે એ કેમ, તેમાં કેમ સ્નાન કરવામાં આવે છે, ક્યારે કરવામાં આવે છે અને કોણ કરી શકે છે. સૌપ્રથમ આ મૃગીકુંડ છે તેમાં ખાલી ને ખાલી ઋષિમુનિઓ જ સ્નાન કરી શકે છે અને એ સમયે જ્યારે ઋષિમુનિઓ સ્નાન કરતા હોય એ સમય દરમિયાન તો કોઈ જ પણ લોકો ત્યાં એન્ટર પણ નથી કરી શકતા, એ કુંડમાં ત્યાં જવાતું જ નથી એવી વાત છે. અને બીજી વાત, આ જે મૃગીકુંડ છે તેમાં સ્નાન કરે ઋષિમુનિઓ ત્યારબાદ જ જે ભવનાથ મેળો છે તેની પૂર્ણાવતી થતી હોય છે. અને બીજી વાત, kirti patel છે એમણે ક્યારે સ્નાન કર્યું? જ્યારે ભવનાથ મેળામાં ઋષિમુનિઓ સ્નાન કરી રહ્યા હતા મૃગીકુંડમાં, એ સમય દરમિયાન કીર્તિ પટેલે ભગવો ધારણ કર્યો અને એ ભગવો ધારણ કર્યા બાદ તે ત્યાં ગયા અને તે ઋષિમુનિઓ સાથે જ તેમણે ત્યાં સ્નાન કર્યું. એટલે આ વસ્તુ છે એ સદંતર ખોટી ગણવામાં આવી રહી છે. પરંતુ pi variya છે તેમણે પણ ત્યાં સ્નાન કર્યું છે, એ પણ ખોટું જ છે. તમે ત્યાં સ્નાન નથી કરી શકતા. વાત કરવામાં આવે 2018 સુધીની, 2018 સુધી તો કોઈ જ ત્યાં સ્નાન નહોતું કરી શકતું, પરંતુ 2018 પછી 2 વર્ષ ગયા અને તેમજ ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે, ડીવાયએસપી છે કે કોઈ જ પણ પોલીસ અધિકારીઓ છે તે ત્યાં સ્નાન કરતા. પણ કયા સમયે? જ્યારે જે ઋષિમુનિઓ છે તેનું સ્નાન પતી જાય, એ સમય પૂર્ણ થાય ત્યારબાદ જે પણ આ અધિકારીઓ છે તે ત્યાં જઈ અને સ્નાન લેતા. પરંતુ આ ખોટું છે તેવું પણ ગણાવવામાં આવી રહ્યું છે.
કારણ કે આ જ્યારે પણ આ સ્નાન કરવામાં આવતું હોય ત્યારે અનેક ઋષિ મુનિઓ છે તેમણે તેમનો સંસાર છોડી દીધો હોય અને એ લોકો ત્યાં સ્નાન કરતા હોય છે. સૌપ્રથમ એ વિડીયો પણ તમે જોઈ લ્યો જેમાં pi variya છે તે સ્નાન કરી રહ્યા છે, તેમજ kirti patel છે તે કયા સમયે સ્નાન કરી રહ્યા છે તે પણ તમે જુઓ. જ્યાં ઋષિ મુનિઓ સ્નાન કરે છે એ સમય દરમિયાન તે કુંડમાં ઉતરી ગયા હતા અને તેમને સ્નાન કર્યું છે એટલે તેમને બહાર કાઢવામાં આવ્યા છે. સૌપ્રથમ એ દ્રશ્યો જુઓ, ત્યારબાદ વિગતે વાત કરીએ. તમે દ્રશ્યો જોયા જેમાં pi variya છે તેમને સ્નાન કર્યું, તેમને પણ ડૂબકી લગાડી અને તે ઉપર ગયા. પણ હવે સવાલ એ કે શું kirti patel ઉપર કાર્યવાહી થાય છે તો pi variya ઉપર પણ કાર્યવાહી થશે કે કેમ? કારણ કે બે ખોટું જ કર્યું છે. Kirti પટેલે કર્યું છે એ સમયે કર્યું છે જ્યારે ઋષિમુનિઓ સ્નાન કરી રહ્યા હતા અને તેમ તો ખોટા ભગવો ધારણ કરી અને તેમજ ઋષિમુનિઓ સાથે અંદર ઉતરી ગયા. તેમને પકડવું, તેમને ઉતરી ગયા ખબર ના પડી કારણ કે તેમને ભગવો ધારણ કર્યો હતો. બીજી વાત, pi variya છે તેમને પણ કર્યું છે. ખેર આ મનાઈ તો છે જ નહાવાની, પરંતુ એ ઋષિમુનિઓએ નહાઈ લીધું. 4 વાગ્યા પછી તેમણે સ્નાન કર્યું છે અને તેમજ ઋષિમુનિઓ છે તેમના દ્વારા પણ વિરોધ અહીંયા પણ કરવામાં આવી રહ્યો છે કે આ વસ્તુ ખોટી છે. સૌપ્રથમ એક ઋષિ છે તેમનું પણ નિવેદન સામે આવ્યું છે, તે પણ સાંભળીએ.
જય ભવનાથ, હર હર મહાદેવ. જૂનાગઢમાં જ્યારે મિની કુંભ યોજાયું અને મિની કુંભની અંદર ખૂબ સારું મેળાના આયોજન થયું અને મેળામાં જ્યારે રવેડી નીકળી હતી, રવેડીને વચ્ચે ઘણા બધા એવા લોકોએ સાધુને ભેષમાં સાધુના કપડાં પહેરીને રવેડીની સાથે સામેલ થયા છે. પણ જ્યારે ભવનાથ દાદાને આંગણ પટાંગણમાં આવીને બાજુમાં મૃગી કુંડ છે, મૃગી કુંડમાં જ્યારે આ સ્નાન કર્યા, આ સ્નાન કર્યા પછી જે મૃગી કુંડને આ પવિત્ર કરવા માટેના જે પ્રયાસ કર્યા છે એ લોકો માટે કંઈક ના કંઈક તંત્રને પાસેથી વિનંતી છે કે ઉપર એને ઉપર પગલાં લ્યો. તમે સાધુના કપડાં પહેરી લેવાથી કોઈ સાધુ નથી બની જતા, સાધુને સાથે બેસવાથી કોઈ સાધુ નથી બની જતા. સાધુના કપડાં પહેરીને સાધુને ભેષમાં આવીને તમે બદનામ કરી રહ્યા છો અમુક જે ભજનાનંદી સાધુઓ છે એને. એટલે હું તંત્રને વિનંતી કરું છું કે આવા લોકોને તમે પકડીને એમને ઉપર કંઈક ને કંઈક જે જોગવાઈ હોય સજાની આપ સજા આપો, કારણ કે સાધુ ભેષમાં શૈતાન આવી જાય અને શૈતાન આવીને સાધુ ભેષને બદનામ કરે એવું ના ચાલે.
જે મેળા અધિકારી છે સાહેબશ્રીને હું ખૂબ ખૂબ સાધુવાદ આપીશ, કારણ કે સાહેબશ્રીએ સામે જ ઊભા રહ્યા હતા અને જે જે કોઈ સાહેબને નજરમાં પડ્યા છે, સાહેબ એમને તંત્રને સાથે રાખીને એમને પકડી પકડીને બહાર કાઢવાનું કામ કર્યા છે. અને આ વખતના 2026ના મેળાને સફળ બનાવવા માટે જે અમારી ગુજરાત રાજ્યની સરકાર છે એમની ટીમ ખૂબ સારી વ્યવસ્થા અને ખૂબ સારી સહયોગ કર્યું છે અને તમામે તમામ સાધુ સંતોએ પણ તંત્રને ખૂબ સાથ સહકાર આપ્યા છે. પણ અમુક લોકોને લીધે આજે મેળામાં બદનામી થઈ ગઈ છે ને, એમને તંત્રને હું હાથ જોડીને પ્રાર્થના કરું છું કે હવે એ લોકોને તમે પકડો અને પકડીને એ લોકોને જે યોગ્ય સજા હોય એ યોગ્ય સજા આપો, કારણ કે મેળાને બદનામ કરવા માટેના આ જે ષડયંત્ર છે, મેળાને બદનામ કરવા માટેના જે આ કોશિશ કર્યા છે, એ લોકોને સજા મળવી જ જોઈએ. આજે પવિત્ર મૃગીકુંડ છે, પવિત્ર મૃગીકુંડની અંદર અમુક લોકોએ જે સાંસારિક જીવન ભોગવે છે અને આવીને મૃગીકુંડમાં સાધુ સંતોને સાથે રહીને સ્નાન કરે છે, આ ચલાવી લેવામાં નહીં આવે. જે વરિષ્ઠ સંતો છે, વરિષ્ઠ સંતોની બેઠક બોલાવીને અને આવા લોકોને ઉપર કાર્યવાહી થવી જોઈએ અને કરવી જોઈએ. અને એની અંદર જે પણ કંઈ યોગ્ય પગલાં હોય, કલેક્ટરશ્રીથી લઈને અન્ય ઘણા બધા અધિકારીઓને સાથે રાખીને આને ઉપર નિર્ણય લેવો જોઈએ, કારણ કે તાકી બીજી વખત આવી રીતના કોઈ હિંમત ન કરે. આ વારંવાર આવી રીતે સનાતન ધર્મને બદનામ કરવા માટે, સનાતન ધર્મને લાંછન લગાડવા માટે ના જે આવા અમુક આવારા તત્વોના લોકોને સાથે પ્રયાસ થઈ રહ્યું છે ને, આ બંધ થવું જોઈએ. જય ભવનાથ, હર હર મહાદેવ, જય.
આ બધી જ વસ્તુઓમાં તેમનું એવું કહેવું છે કે ઋષિઓ છે તેમને ખરાબ રીતે અહીંયા ચિતરવામાં આવી રહ્યા છે કે તેમની વસ્તુઓને લઈ અને ખરાબ રીતે અહીંયા સંદેશો મોકલવામાં આવી રહ્યો છે. આવી રીતે કોઈ ભગવો પહેરી અને ઋષિમુનિઓની સાથે ઉતરે તે વસ્તુ અયોગ્ય છે. સાથે જ તેમને એવું પણ કહેવામાં આવેલું છે કે pi variya ઉપર પણ કાર્યવાહી કરવામાં આવે તેવી પણ માંગો અહીંયા થઈ રહી છે. ખેર, મેં તમને કીધું કે kirti patel કઈ રીતે ગયા હતા અને pi variya છે તે પણ કયા સમયે ને ક્યારે ગયા હતા અને જઈ શકાય છે કે કેમ એ પણ તમને કીધું નથી, તો જઈ જ શકાતું, એ લોકોએ સ્નાન કર્યું છે. ખેર, અને હવે આ બધા જેટલા પણ ઋષિમુનિઓ છે જે કહીએ કે સંસારિક જીવન નથી જીવી રહ્યા, એ લોકોનું પણ નિવેદન સામે આવી રહ્યા છે, તેમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. તે લોકો પણ સરકાર સામે એમ કહી રહ્યા છે કે આ જે પણ વસ્તુઓ છે તેની ઉપર ખરેખર કડક પગલાં લેવા જોઈએ. આ બધી જ વસ્તુઓને લઈને તમારું શું માનવું છે તે પણ કોમેન્ટ્સમાં ચોક્કસથી જણાવજો. અને હા, હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરજો. માહિતી ગમી હોય તો લાઇક શેર કરવાનું ભૂલશો નહીં. સાથે જ અમારી Facebook ને Instagram channel તમે જોતા હો તો ફોલો કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.